નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ધર્મ ગ્રંથ યુટ્યુબ ચેનલ પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું કામિકા એકાદશી ક્યારે છે. 30મી જુલાઈએ સાંજે 4:44થી શરૂ થશે અને બીજા દિવસે એટલે કે 31મી જુલાઈના રોજ બપોરે 3:55 સમાપ્ત થશે. તમને જણાવી દઈએ કે હિન્દુ ધર્મમાં વ્રત અને તહેવારોની તારીખ સૂર્યોદયથી ગણવામાં આવે છે. તેથી તિથિ અનુસાર એકાદશી 31મી જુલાઈએ ઉજવવામાં આવશે. કામિકા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને આ પ્રસાદ ચડાવો, ઘરમાં આશીર્વાદ જળવાઈ રહેશે. એ સાથે જ કામિકા એકાદશી પર પૂજા માટે શુભ સમય કયો છે, આ દિવસે કયા ઉપાય કરવા જોઈએ, આ એકાદશીનું વ્રત કયા પ્રકારથી કરવું જોઈએ, એકાદશીના વ્રતની કથા અને તેનો મહાત્મ્ય શું છે તે જાણીશું. કામિકા એકાદશીના દિવસે ધ્રુવ યોગ રચાઈ રહ્યો છે. શાસ્ત્રો અનુસાર એવી માન્યતા છે કે સવારે ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. તેથી ભક્તો 31મી જુલાઈ રોજ સવારે 5:32થી 7:23 વચ્ચે ભગવાન વિષ્ણુની પૂજા કરી શકે છે. તેનાથી વ્યક્તિને સારા પરિણામ પ્રાપ્ત થાય. કામિકા એકાદશીના દિવસે શુભ પરિણામો સર્જાઈ રહ્યા છે. કામિકા એકાદશીના દિવસે ધ્રુવ યોગ રચાઈ રહ્યો છે. આ યોગ બપોરે 2:14 સુધી છે. જ્યોતિષમાં ધ્રુવ યોગને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ યોગમાં ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી ભક્તો ઈચ્છિત ફળ મેળવી શકે છે, તેમજ શુભ કાર્યો સફળતા મળે છે. આ દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગનો પણ સંયોગ છે. સર્વાર્થ સિદ્ધિ યોગ દિવસ પર છે. કામિકા એકાદશીના વ્રતનું મહત્વ શું છે? જે વ્યક્તિ કામિકા એકાદશીના દિવસે વ્રત રાખે છે તે બધા પાપોમાંથી મુક્તિ મેળવે છે. આ વ્રત કરવાથી જીવનની તમામ મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે અને મનોકામના પૂર્ણ થાય છે. તમને જણાવી દઈએ કે આ એકાદશી વ્રત કરવાથી વ્યક્તિને ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. હિન્દુ કેલેન્ડર મુજબ એક વર્ષમાં કુલ 24 એકાદશી હોય છે. આ એકાદશી પણ તેમાંથી એક છે અને આ એકાદશી બુધવારના દિવસે ઉજવવામાં આવશે.
કામિકા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને લાડુ અર્પણ કરવા જોઈએ. ચણાનો લોટ અથવા બુંદીના લાડુ ભગવાન વિષ્ણુને પ્રિય છે. આ સિવાય ભગવાન વિષ્ણુને ખીર ચડાવવાથી પણ શુભ પરિણામ મળે છે. જો કે એકાદશીના દિવસે ચોખાનો ઉપયોગ પ્રતિબંધિત માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તમે મખાનાની ખીર અર્પણ કરી શકો છો અથવા જો તમે ઈચ્છો તો મખાનાને તળી ભગવાન વિષ્ણુને અર્પણ કરી શકો છો. પરંતુ ભોજન પ્રસાદમાં મીઠાઈ હોય તો સારું. કામિકા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને માલપુઆ અથવા કોઈ મીઠાઈનું ભોગ અર્પણ કરી શકાય. એવું માનવામાં આવે જ્યારે પણ નવી ઋતુ શરૂ થાય ત્યારે ઋતુના ફળ અથવા મીઠાઈઓ અર્પણ કરવી શુભ છે. ત્યારે આવી સ્થિતિમાં તમે કામિકા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને ફળ પણ અર્પણ કરી શકો. આ ઉપરાંત ભગવાન વિષ્ણુને માલપુઆ પણ અર્પણ કરી શકાય. માલપુઆ ભગવાન વિષ્ણુને પ્રિય છે. હવે આવો જાણીએ, તમારે કામિકા એકાદશીના દિવસે કેટલાક સરળ ઉપાય તો અવશ્ય કરવા જ જોઈએ. જો તમે તમારી આર્થિક પ્રગતિ જોઈતી હોય તો કામિકા એકાદશીના દિવસે સ્નાન કરી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરી તુલસીની સામે ઘીનો દીવો કરો. આ પછી ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ બોલો અને આ તુલસીના છોડને 11 વાર નમસ્કાર કરો. આમ કરવાથી તમારા જીવનમાં પ્રગતિની તકો મળશે, અટકાવ દૂર થશે. ધંધામાં નફા માટે જો તમને તમારા ધંધામાં ધીમો ફાયદો થઈ રહ્યો હોય તો એકાદશીની સાંજે ભગવાન વિષ્ણુની પૂજા સમયે પીળા કપડાં લઈ તેમાં હળદરની 2 ગાંઠ, એક ચાંદીનો સિક્કો અને એક પીળી કવડી અને તેમાંથી પોટલી બનાવો. જો ચાંદીનો સિક્કો ન હોય તો તેમાં 1 રૂપિયો સામાન્ય સિક્કો રાખો. પછી ભગવાન વિષ્ણુના ચરણોમાં અર્પણ કરો અને પછી આ પોટલીને તમારી તિજોરીમાં રાખી દો. તમારો ધંધો અવશ્ય ચાલવા લાગશે. સફળતા મેળવવા માટે જો તમે એકાદશીના દિવસે કોઈ શુભ કાર્ય માટે બહાર જઈ રહ્યા હોય તો ઘરની બહાર નીકળતી વખતે હળદરનું તિલક કરો. તેનાથી તમને તમારા કામમાં સફળતા મળશે અને મદદ મળશે. થોડા દિવસો પછી જો તમે કોઈ કામ માટે અથવા વ્યવસાયિક મીટિંગ માટે બહાર જવાનું હોય તો કામિકા એકાદશીની સાંજે હળદરથી સફેદ કપાસના લાંબા દોરાને રંગ કરો અને તેને શ્રી હરિના ચરણોમાં મૂકી દો અને આ પ્રાર્થના કરો. તેને 7 દિવસ માટે ગાંઠમાં બાંધી તમારી સાથે રાખો. જ્યારે પણ તમે કામ માટે બહાર જાઓ ત્યારે આ દોરાને તમારા ખિસ્સા અથવા પર્સમાં રાખો. આર્થિક ઉન્નતિ માટે જો તમામ પ્રયત્નો કરવા છતાં પણ આર્થિક સ્થિતિમાં સુધારો ન થતો હોય અને આર્થિક લાભ પ્રાપ્ત ન થતો હોય તો શ્રી હરિ વિષ્ણુની પૂજન કરો આ દિવસે. આ સિવાય પીળા રેશમી કપડામાં હળદરની 7 ગાંઠો બાંધી કેળાના ઝાડ નીચે અર્પણ કરો. આમ કરવાથી તમને અવશ્ય લાભ પ્રાપ્ત થશે. કારકિર્દીમાં પ્રગતિ. કારકિર્દીમાં પ્રગતિ માટે અથવા વ્યવસાયને નવા સ્તરે લઈ જવા માટે એકાદશીના દિવસે પીપળાના ઝાડ પર હળદરથી સ્વસ્તિક બનાવો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય કહી શ્રી હરિના ચરણોમાં અર્પણ કરો. પીળા રંગની મીઠાઈઓ પણ ચડાવો. પીળા રંગને કેળા સિવાય તમે તમારા ઈચ્છિત લગ્ન જીવનમાં લાંબા સમયથી સમસ્યાઓ આવી રહી છે તો એકાદશીના દિવસે સ્નાન વગેરે કર્યા પછી શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની મૂર્તિ અથવા ફોટોની સામે બેસી ભગવાન વિષ્ણુનું મંત્ર જાપ કરવો જોઈએ 108 વખત. મંત્ર આ પ્રકાર છે: ઓમ લક્ષ્મી નારાયણ નમઃ. મંત્રનો જાપ કર્યા પછી વ્યક્તિએ પોતાની પસંદગીના લગ્નની સફળતા માટે શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીને પ્રાર્થના કરવી જોઈએ. જો તમારા પારિવારિક જીવનમાં સમસ્યાઓ છે અથવા તમારા જીવનમાં સભ્યો વચ્ચે મતભેદ છે, જેના કારણે કોઈ એકબીજા સાથે બરાબર વાત નથી કરી શકતું, તો એકાદશીના દિવસે શ્રી હરિ વિષ્ણુની પૂજા દરમિયાન દક્ષિણાવર્તી શંખમાં જળ ચડાવો. તેને ભરી ભગવાન વિષ્ણુને અર્પણ કરો. જો તમે પાણીમાં થોડું ગંગાજળ ઉમેરી દો તો સારું રહેશે. પૂજા પછી શંખમાં ભરેલું પાણી પ્રસાદ તરીકે પરિવારના સભ્યોમાં વહેંચો. જો તમે લાંબા સમયથી દેવાથી બોજથી પરેશાન છો તો એકાદશીના દિવસે સ્નાન વગેરે કર્યા પછી કાચો કપાસ લપેટીને પીપળાના ઝાડની 11 વાર પ્રદક્ષિણા કરો, એટલે કે કાચો શુદ્ધ પરિક્રમા પૂર્ણ કર્યા પછી પીપળાના ઝાડના મૂળમાં જળ અર્પણ કરો અને ઋણમાંથી જલ્દી મુક્તિ મેળવવા માટે પ્રભુને હાથ જોડીને પ્રાર્થના કરો. જો તમે એકાદશીના દિવસે કોઈ શુભ કાર્ય માટે ઘરની બહાર જતા હોય તો બહાર નીકળતા પહેલાં તમારા ખિસ્સામાં 2 લવિંગ અવશ્ય રાખવા જોઈએ. જો તમારી પ્રિયતમા એટલે કે તમારી દીકરીના લગ્નમાં કોઈ પ્રકારનો અવરોધ હોય તો એકાદશીના દિવસે દેશી ઘીમાં ચણાનો લોટ તળી તેમાં દળેલી સાકર નાખી, જો શક્ય હોય તો તેમાં થોડું કેસર નાખો અને 21 દિવસ માટે આ બાજુમાં રાખો. જો તમે ઘરે લાડુ બનાવી શકતા નથી તો બજારમાંથી ચણાનો લોટ લાડુ ખરીદો. હવે કોઈ પણ વિષ્ણુ મંદિરમાં જાઓ અથવા ઘરમાં શ્રી હરિ વિષ્ણુની મૂર્તિના ચરણોમાં એક પછી એક લાડુ અર્પણ કરો. લાડુ ચડાવતી વખતે વિષ્ણુના મંત્રનો જાપ અવશ્ય કરવો.
મંત્રનો જાપ તો આપણે વિડીયોમાં કહ્યું, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. આ મંત્રનો જાપ એકાદશીના વ્રતના દિવસે નિરંતર કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા અવશ્ય પ્રાપ્ત થાય છે. દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા વિડીયો જોવા માટે ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર. કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખો.